નમસ્કાર, News 11 ગુજરાતમાં આપનું સ્વાગત છે. મુંદ્રાના પરડઈ કબ્રસ્તાનમાં આંતરિક રસ્તાના કામને મંજૂરી, અદાણી ફાઉન્ડેશન દ્વારા 10 લાખની રકમની ફાળવણી. રિપોર્ટ યાસર ખત્રી દ્વારા.
મુંદરાના પરડઈ કબ્રસ્તાનમાં આંતરિક રસ્તાના કામને મંજૂરી, અદાણી ફાઉન્ડેશન દ્વારા 10 લાખની રકમની ફાળવણી. મુંદ્રા શહેર મધ્યે આવેલ પરડઈ કબ્રસ્તાનમાં ઘણા સમયથી આંતરિક પેટા રસ્તા, અવરજવર માટેની જગ્યાનું કામ બાકી હતું. ખાસ કરીને વરસાદી મોસમ દરમિયાન અને અંતિમવિધિ સમયે લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. આ બાબતે પરડઈ કબ્રસ્તાનનો વહીવટ સંભાળતા મુસ્તાકભાઈ ખત્રી દ્વારા અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિના કચ્છ જિલ્લા પ્રમુખ હાજી સલીમભાઈ જત પાસે લેખિત તથા મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆતને ગંભીરતાથી ધ્યાનમાં લઈ હાજી સલીમભાઈ જતે તાત્કાલિક કામગીરી હાથ ધરી અને અદાણી ફાઉન્ડેશનના સીએસઆર ફંડમાંથી અંદાજિત રૂપિયા 10 લાખ જેટલી રકમ મંજૂર કરાવવામાં સફળતા મેળવી છે. અદાણી ફાઉન્ડેશન તરફથી ખાતરી આપવામાં આવી છે કે માર્ચ એન્ડિંગ સુધીમાં રસ્તાનું કામ પૂર્ણ કરવામાં આવશે, જેથી સ્થાનિક લોકોને આવનજાવનમાં સરળતા રહેશે અને કબ્રસ્તાનની સુવિધાઓમાં સુધારો થશે. આ પ્રસંગે હાજી સલીમભાઈ જત, પ્રમુખ, અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિ, ખત્રી હાજી અનવર અનુબાપા, મુસ્તાકભાઈ ખત્રી, મકસૂદભાઈ ખત્રી, હનીફભાઈ આરબ, એડવોકેટ ફારૂકભાઈ સુમરા, ઇરફાનભાઈ લાખા, સબીરભાઈ ધ્રુયા, ઓવેશભાઈ સુમરા, દાઉદભાઈ માંજલિયા, ઇસ્માઇલભાઈ આગરિયા, હસન જત, લશ્કરી માતામ પટેલ, અરબાઝ નાયા, સુફિયાન ચાકી, ઇમ્તિયાઝ ચાકી, ઉમરભાઈ હિંગોરા અને આગેવાનો જોડાયા હતા. આ કામગીરીને સ્થાનિક સમાજ દ્વારા આવકાર મળ્યો છે. પરડઈ કબ્રસ્તાનમાં આંતરિક રસ્તાના નિર્માણથી અંતિમવિધિ પ્રસંગે તેમજ નિયમિત અવરજવરમાં લોકોને મોટી રાહત મળશે. યાસર ખત્રી, News 11 Gujarat, Mundra, Kutch.
મારું નામ ફારૂક સુમરા.
આજે અમે અહીંયા વિશેષ ઉપસ્થિતિમાં હાજી સલીમભાઈ જતની એમાં અદાણી ફાઉન્ડેશનમાં અમારી માંગણી હતી કે અમને અહીંયા ફંડ આપવામાં આવે અદાણી દ્વારા. તો હાજી સાહેબના પ્રયાસોથી અને કમિટીના પ્રયાસોથી, સંકલનમાં રહી બધાના પ્રયાસોથી અદાણી ફાઉન્ડેશન દ્વારા 10 લાખનું બજેટ ફાળવવામાં આવેલ છે અને પેડ બ્લોકનું કામ જે અંદર માળખાકીય જે સુવિધાઓ હતી, અનુપલબ્ધ હતી, એના થકી જે ફંડ ફાળવવામાં આવ્યો છે. જે મુખ્ય રસ્તાઓ હતા એમાં માળખાકીય સુવિધાનો અભાવ હતો, તો અહીંયા એક માંગણી હતી કમિટી તરફથી કે અમને અહીંયા થોડો ઘણો માળખાકીય સુવિધા ઊભી કરવામાં આવે. એના માટે જે પેટા રસ્તાઓ છે એના માટે પેવર બ્લોકનું કામ ટૂંક સમયમાં ચાલુ કરવામાં આવશે. તો અમે હાજી સાહેબનો પણ આભારી છીએ કે જે આ બધું બીરું ઝડપ્યું અને ત્યાં રિક્વેસ્ટ કરી અદાણીને, પછી અદાણી દ્વારા 10 લાખનું ફંડ આપવામાં આવ્યું.
મુંદ્રા મધ્યે આવેલી પરડઈ કબ્રસ્તાનમાં આંતરિક રસ્તાઓ માટે થોડી તકલીફ હતી, પણ એ તકલીફ સલીમભાઈ જતના પ્રયાસોથી અદાણી ફાઉન્ડેશન તરફથી લગભગ 10 લાખ રૂપિયા મંજૂર કરી અને એનો ઇન્ટરબ્લોકનું કામ ટૂંક સમયમાં જ તૈયાર થશે. એટલે આજે બધા અહીંયા ભેગા થયા છીએ અમે. ઇન્ટરબ્લોક જે જે જગ્યાએ રોડ બનાવવાનો છે એ બધા બતાવી દીધા છે. અહીંયા બધા જે ઉપસ્થિત છે બધા અહીંયા આવ્યા છે. અમારી કમિટીને અને સલીમભાઈની આગ્રહને માન આપીને ભેગા થયા છે, બધાનો હું આભાર માનું છું.
મારું નામ મોહમ્મદ હનીફ આરબ છે. ઘણા દિવસોથી આ કમિટીના લોકો અમારા અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ ઇસ્લામિક સમિતિના હાજી સલીમ પાસે આવ્યા હતા રજૂઆત કરવા કે પરડઈ કબ્રસ્તાનમાં ઘણો એવો છે કામ કે હજી જરૂર છે. તો પૂછ્યું શું કામ છે, તો કીધું કે આપણાને પ્યોર બ્લોક અથવા સીસી રોડ બની જાય 5 ફૂટ 5 ફૂટનું તો આપણાનું કામ થઈ જાય. એવી રીતે હાજી સલીમ સાથે અદાણી ફાઉન્ડેશન દ્વારા કામ કરવામાં ફોન કરીને આજે એ લોકો સાહેબ પણ અહીંયા આવ્યા હતા ને એ લોકોનું કામ 10 લાખનું ફાઇનલ થઈ ગયું છે, એનાથી વધી પણ શકે છે. પણ અમે આભારી છીએ હાજી સલીમનો કે આવા કામ હંમેશા એ કરે છે ને કરતા રહે, બસ એ અમારી દુઆ. અને આ કામ માર્ચના એન્ડ સુધી કામ થઈ જાય એ ખાતરી અદાણી ફાઉન્ડેશને અમે આપી છે.